બાકી હું એ જ જીજ્ઞેશ મેવાણી છું જેને ભાડુભાઈ વણકર બલિદાન વખતે આખી રાજ્યની સરકારને દોડતી કરી હતી તારું તો ચણું ઈ નહીં આવે જય જોયું ને આ હું આ ચણાન ફુગાન ફુદાન ચણોય એની આવે આ હું તમે બધાય ઉડાડો કઈ ખબર નથી પડતી અને નામ લીધા વગર ના બોલવાનું હોય નામ લઈને બોલવાનું હોય પટેલ પાટીદાર સમાજ ના આગેવાન છે અનામત આંદોલન વખતે એમને બહુ ભોગ આપ્યો છે અને સરકાર ને ઊંચી નીચી કરવામાં સૌથી વધારે સિંહ ફાળો હોય ને તો પાટીદારો નો અને પાટીદારો એ જ ભારતીય જનતા પાર્ટી ને આટલી સરકાર ટકાવી રાખી છે સરકાર બેસાડવી ને અમારા પટેલિયાઓને બહુ સારી રીતે આવડે છે અમને ખાગાઓ ને બહુ સારી રીતે આવડે છે એમાં તમારે કોઈ પ્રકારની ટીકા ટિપ્પણી કરવાની જરૂર નથી રહી વાત તમારા પક્ષના હોદેદારો ની હોદ્દા લેવાની આન ફલાણું ઢેકડું સમાજ ઉપર કોઈ પ્રકારનું લાંછન સહન કરી લેવામાં નહીં આવે તમારા બાપુજી મોદી હોય તો મોદી ને કહી દેજો તમારા કાકા અમિત શાહ હોય તો અમિત શાહ ને કહી દેજો તમારા ભત્રીજા રાહુલ ગાંધી હોય ને તો રાહુલ ગાંધી નહીં કહી દેજો આ દેશ કોઈના બાપ ની જાગીર નથી અને આ બંધારણ પ્રમાણે બધાને ચાલવાનું બંધારણ થી વિરુદ્ધ નહીં આટલા બધા પાણીયારી ના હોય તો ભારતીય જનતા પાર્ટી ઓલો યુજીસી કઈ યુપીસી કેવું કેવું કઈક કાનૂન લેવા એ કાનૂન ની અંદર જનરલ વાળા જ હેરાન થવાના છે તમે એક વસ્તુ વિચારો જનરલ કેટેગરીની છોકરી ઓબીસી કેટેગરીના છોકરાને પ્રપોઝ કરે જનરલ કેટેગરીની છોકરી ના પાડે કે ભાઈ ના અત્યારે મારે ભણવામાં ધ્યાન દેવું છે આ દિલ્હીની અંદર કિસ્સો બની ગયેલો એ ફાયરે થઈ ગયેલી એટલે પછી ઓલો ઓબીસી કેટેગરીનો છોકરો પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર લખાવે કે આને અમને જાતિવાચક શબ્દો કીધા લ્યો સાહેબ કેસ દાખલ કરો એટલે મારા દીકરા કેસ દાખલ કરી દેવા અમે આ પાછા લઈને કોઈ કોઈ માના હમ હોય તો અમને તો ખાલ દીધા તો ત્યાં તમે બધા એવા જુલુસ લઈને કેમ નથી આવતા અને અત્યારે તમે એમ કે ચણાવી નો આવે ને કોંગ્રેસ અમારા બાપની એટલે ભાજપ કોંગ્રેસ આમાં ભી થઈ ખોરામ બિહારી તમે તમારા મામેરામાં લઈ જાઓ

આટલા બધા ઉદ્યોગપતિઓ મોટા મોટા આગેવાનો પૈસાના ખીચા કાવડિયા ભરીને બેઠા હરગાવો તમારી ચિતા ઉપર તમે તમારા સ્વાભિમાન હાટુથી થી ન લડી શકતા હોય તો પટેલિયા આવ ને તમારે જોઈ ભાઈ હોય કઈ આ જી આવી કઈ ને વૈયા જાય જી આવી કેસ દાખલ કરીને વૈયા જાય ખોટી રીતે હાજી રીતે હોય તોય બરોબર છે અને એક પટેલ નો બોલે બધા પટેલ સમાજ નો નેતોને જ કઉ છું સમાજ પછી કયો અમારા વિડીયો ના મૂકે તમારા વિડીયો ના મૂકે તમને જાહેર કરે પટેલ ના દીકરા હોય ને સાચું તમે આમાં કહેતા હોય ને કે અમે કણ બી તો આ આ એક ટકા એ સાખી લેવામાં નહીં આવે મેં બે ઉદાહરણ દીધા તા અમારી ઉપર બે એટ્રોસિટી થઈ ગઈ બોલો સરદાર ના પુતળા માથે કોઈ ટોપિયું પહેરાવી જાય લ્યો તો સહન કરી લેવાનું વાહ સરદાર વંશીઓ વાહ આવું ના હોય એલા આવું હોય આટલી બધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવાની આટલી બધી સીએમ ની ગુલામી કરવાની આટલી બધી રાહુલ ગાંધી ની ગુલામી કરવાની એલવ તમારે આટલી બધી ઓલો ગોપાલ ઇટાલિયા કેમ કરે કોઈ નહીં બોલે કા કોઈ ના બોલે બધા એના બાપ દાદા ની રાજનીતિ કરવા આવ્યા ઉપયોગ કેનો કરે પટેલનો કેંગ્યા ઓલા બધા આગેવાનો એ હમણા નવા થાઈપા અને જાણે આમ થી આવ્યા હોય ને કોઈ ઓરકતું નો હોય તોય પ્રમુખ પ્રમુખ ના પદ આપી દીધા ને બોલો કે આ રાજકારણ નો વિષય છે કે આમાં મને ખોકા પૈસા આયલા બોલવા હટુ થી હું તો ઓલી બગદાની મેટર વ્યવસ્થિત ચકાસતો વચ્ચે કિરીટ પટેલ આવ્યો લે સાંભળી લીધા અને મેવાણીભાઈ ને નામ લઈને કશું ના હોય રાજનીતિ કરવા ન કર્યા સમાજ ને રાજનીતિ કરવા તમારે એમએલએ બનવાનું એમએલ આટલું બધું સહન કરવાનું એને હે ને બાપા પટેલ જ્ઞાતિ જ મટાવી દેવાય સરદાર પટેલ ના ક્યાંય બિહારો માં હું તો એમ કઉ નહીં કાંઈ તમારી પાસે એવો કોઈ હોદ્દો નથી તમે પુતળું સન્માન તો તમારાથી જળવાતું નથી સરકાર બનાવી તો કે પટેલ સરદાર પટેલ ને ટોપી પટેલ એટલે તમતારે સંમેલન તમે બોલાવો તો કઈ વાંધો નહીં તારે અમે પણ સંમેલન બોલાવશું પટેલ સમાજ તૈયાર જ છે સમાજ નહી આવે તો મને ખબર છે હું શું કેવાય આ નેતુડિયું ખાલી આવશે ને તોય ગણું હા કારણ કે હવે તો ગુજરાત ની અંદર ઓનલી ફોર જ્ઞાતિ જ ચાલશે આવું અમુક લોકો સાબિત કરી દીધું જો તમારી પાસે જ્ઞાતિ નો આગેવાન નહીં હોય મજબૂત એટલે મરી ગયા તમારી ઉપર તમારી ઉપર કોઈ કાર્યવાહી નથી થવાની એટલે અમારે કોઈ એમએલએ કે સાંસદ કે મુખ્યમંત્રી કોઈ પેદાશ નથી કરવો મને ખબર જ છે હું આની પેલા મોદી સાહેબ ને મળવા ગયો તો એઆઈ દ્વારા ત્યારે મેં મોદી સાહેબ ને કીધું જો ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ ને ચાલુ રાખજો એટલે એને ચાલુ રાખ્યા હજી એક આપણી ફરમાઈશ બાકી હત્યા પૂરી કરી દે હું એને કહી દે હાલો ભાઈ હવે ભૂપેન્દ્રભાઈ સીએમ ને બદલાવી નાખો અને બજા કસા બિહારો બીજું તો શું હોય કઈ હાલતું જ નથી ભાઈ શું કામ એટલે જીગ્નેશભાઈ માનનીય શ્રી હા ધારાસભ્યશ્રી છે માનનીય શ્રી જીગ્નેશભાઈ મેવાણી જો એલાન કરશે કે અહીંયા અમે સભાન સંમેલન બોલાવશું તો પટેલિયા એક વાર થઈ જાવ તૈયાર આ તમારા છેલ્લી અસ્તિત્વની લડાઈ છે બે હજાર સત્યાવીસ ની બે હજાર સત્યાવીસ પછી મેવાણીએ કીધું મેં એમ ચણો ફૂદોન ફોગોન ફાદીઓને કઈ કામ આવવાનું નથી બરોબર એટલે આજ કિરિત પટેલને દબાવશે કાલ કૌશિક વેકરિયાને દબાવશે પરમદી જયેશ રાદડિયાને દબાવશે અને એનવલેડિયા રમેશ ધડુકનો વારો આવવાનો જ છે આપણે આ સહન કરવાનું થતું નથી અને કોક બોલોલા મેસાણા બાજુ પટેલિયા હુઈ ગયા કે શિબીરમાં વયા ગયા ધર્મબંદુની બોલો કોક તો બોલાયલા આમ હોય હાવ કાઈ આમ ન હોય લાવ આમ એસપીજી ના આટલા કાર્યક્રમો કરો છો પટેલ સમાજ કેણાવણી મંડળના ના આટલા કાર્યક્રમો કરો છો વાહ ઓલું કરો છો અહીંયા ઓલું કરે લો કાંઈક તો બોલો આમ કોઈ હાવ કે જાય રે વાહ મને તો નવીન લાગે હાવ હવે આ ધારા સભ્યોને જી આવે એ કહી જાય ને કોઈ કાઈ બોલતા નથી ખોટી રીતે આ હાતી રીતે હોય તો આપણે કાઈ વાતો નથી અને તમે કાઈ એલાઉ બોલતા નથી તો સામાન્ય પટેલિયન ધોય પી નાખે ને તાતિયા ભાંગી નાખે તો તમે કોઈ ના આવે આવે કોઈ ત્યારે એટલે નમ્ર અરજ છે પટેલ સમાજને છંછેડવાનું રહેવા દ્યો તો બહુ બહુ વ્યવસ્થિત વાત છે કારણ કે અમારા સમાજના પચાસ ટકા લોકો બી ગાયેલા પડ્યા છે અને પચાસ ટકા લોકો દબાયેલા પડ્યા છે હોય હો ટકા નહીં હજી માં અમારા નામ બાકી છે બરોબર અને જિજ્ઞેશભાઈ નો જો આવા આવા લોકોનો ખાત્મા કરવા હાટું જમન જનમ થયો હોય ને તો બંની ગજેરાનો પટેલ સમાજને આગળ લઈ જવા માટે જ જનમ થયો છે હા પછી ભારતીય જનતા પાર્ટી નો હોય તો ભલે કોંગ્રેસ નો હોય તો ભલે આમ આદમી નો હોય તો ભલે બરોબર એટલે આ બધાની બધા પાસે બધાની માતા હોય જ કોઈ એમને બાટલી બધી આમાં ફર્મ ફૂદડા ના કરતા હોય આ મારી પાસે માતા હોય તમારી પાસે માતા હોય શક્તિ શક્તિ લડે બધું શું હોય બાકી વગાડો ઢોલ બીજું શું હોય અને કરો પટેલ સમાજ તૈયારી કાલથી અમદાવાદની અંદર મેં આવું છું અમદાવાદ કાલે પેલી મીટિંગ બોલાવીને કાર્યક્રમો કરીએ ચાલુ હા આજે કિરીટ પટેલને સાખી લીધા સરદાર વલ્લભભાઈ પટેલને સાખી લીધા પણ હવે આ તમે આ ખાગાઓને નહીં સાખી હતો જય સરદાર જય પાટીદાર